બે કલાક ની વાત કરીએ દસ થી બાર વાગ્યા સુધીમાં બે કલાકમાં બે ઇંચ જેટલો માર વરસાદ મોરબી શહેર ઉપર વરસ્યો હતો જેને પગલે મોરબી શહેર જે છે એ પાણી પાણી થયું હતું મોરબી શહેરના કન્યા છાત્રાલય રોડ રોય આલાપ રોડ હોય મોરબી શહેર નો ઔદ્યોગિક વિસ્તાર જે લાતીકોટ કહેવાય તે લાતીકોટ વિસ્તાર હોય કે પચાસ રોડ હોય કે મોરબી શહેર ની જે સાંજ છે નેહરુ ગેટ ચોક હોય આ જે તમામ જે જગ્યાએ છે પાણી ભરાયા હતા